સુખ આવે છે એનો તપાસ કરવો જોઈએ. સુખને ઓળખવા માટે પેલા, સુખને ઈચ્છવા પેલા સુખને ઓળખવો તો જોઈએ ને. આપણને ક્યાંથી સુખ આવે છે? સેવા કરવામાં સુખ આવે છે, સ્વતંત્રતામાં સુખ આવે છે, ભજન કરવામાં સુખ આવે છે, નિયમ ધર્મ, જગતને છોડવું, ત્યાગ વૈરાગ, શેમાંથી સુખ આવે છે? એટલે મહારાજે તેરમા વચનામૃતમાં એની બધી ચિકિત્સા કરી છે. મહારાજ કે અમને જ્ઞાન વૈરાગ, જ્ઞાનનો અને વૈરાગનો અમને ભાર જણાતો નથી, સદ્ધર્મનો અમને ભાર જણાતો નથી. એટલે એનો અર્થ શું થાય કે એટલું સુખ નથી આવતું જેટલું મૂર્તિમાંથી આવે છે. આ બધા તો સદગુણો છે, સારા છે, પણ તોય એની કમ્પેરિઝન ક્યાં વધારે સુખ છે એવું મહારાજે પોઈન્ટ આઉટ કરી લીધું છે. આપણે હજી પોઈન્ટ આઉટ નથી કર્યું ક્યાં વધારે સુખ છે. પોઈન્ટ આઉટ કરીને પછી એને મેળવવાના સાધનો કરવા.
વધારે
તો મહારાજ કે એને આ જગતના ઉત્તમ થકી ઉત્તમ જે પંચ વિષય હોય એ બધાય નરસા થકી નરસા થઈ જાય, એના થકી પણ નરસા થઈ જાય. એવું ઓલું પોઈન્ટ આઉટ થાય. તો મારે કે જ્યારે અમને સહજપણે જે વિષય ભોગવતા હોય ત્યારે તો કાંઈ બહુ વિચાર થતો નથી, પણ જ્યારે એમાંથી આમ કોઈ આ જગતના વિષયમાં હારેપ મનાય ત્યારે અમને આ વિચાર થાય છે. ઓલું બધી હારેપને કાપી નાખે છે. ભગવાનના સુખમાં દ્રષ્ટિ જાય છે ત્યારે તો આ બધું હાવ પૂરું થઈ ગયું છે.
હવે સીધા કેલ્ક્યુલેશનમાં આવે એવું અક્ષરધામમાં શું સુખ હોય છે?
એ
સીધું આપના કમ્પેરિઝનમાં ખબર પડે કે જે અહીં ન હોય અક્ષરધામમાં હોય.
બધી અહીં ન હોય એ જ બધું અક્ષરધામમાં છે. એ અનુકૂળતા વધારે, એ બધા વધારેમાં વધારે સુખ આપણે આપણે વાત શું કરીએ આગળ, સત્તામાં અને ધાર્યું થવામાં. તો એટલે બધાને ધાર્યું થાય છે, એકાબીજા આખડતા નથી. એટલે એને ધાર્યું જે ઈચ્છે તે મુક્ત, ઓલું ક્યાંક આવે છે ને, હે
કોઈક મુક્ત
કોઈ મુક્ત, પણ એમાં આવે છે કે એ મુક્ત જે અનંત કોટી, હે
કરે ત્યાં જઈ શકાય, આવરણ આડું કાંઈ ન થાય.
જઈ શકાય, આટલું થાય એવું એને અતિ સ્વતંત્રતા છે. તોય પાછી સ્વતંત્રતા મૂકીને પરાધીનતા રાખે છે. સ્વતંત્રતા તો એ ભગવાનના પ્રભાવથી છે, ભગવાનની ઉપાસનાથી. એટલે ન્યાય જેવું એને સુખ છે, અહીંના ભોગ નથી, ન્યા ભગવાનના આનંદ ભોગ છે, આનંદ ભોગ.
ધામમાં અતિ સુખ છે તે જાણવા માટે સુખને ઓળખવું અતિ જરૂરી છે. પછી તેની વધતી ઓછી માત્રાને ઓળખવી પડે છે. પછી તેનું અલ્પપણું વિપુલપણું જાણવું પડે છે અને તે બધું જાણવા માટે તેનું વિરોધી એવું દુઃખ, તેની માત્રા, જથ્થો વગેરેની સાચી ઓળખાણ આપણને હોવી જરૂરી છે.
અત્યારે મને અનુકૂળતા કઈ કઈ વાતની છે અને અત્યારે મને પ્રતિકૂળતા કઈ કઈ વાતની છે, એ બેનું હરખું મેચિંગ કરે એટલે એને ખબર પડે કે આ સુખ કહેવાય આ દુઃખ કહેવાય. પછી સુખને ઈચ્છવાનું, દુઃખને નહીં ઈચ્છવાનું. દુઃખ તો પછી ઓલું બાય વન ને ગેટ ટુ એની ગોળે આવતું હોય છે ને, બાય પ્રોડક્ટ હોય છે, એ પરાયણે આવે છે. પણ સુખ બે પ્રકારના છે, એક નાશવંત અને એક અવિનાશી. ભગવાનનું સુખ છે એ અવિનાશી છે અને નાશવંત સુખ આ લોકનું છે. ભગવાનનું સુખ આપણને ક્યારે આવ્યું? સત્સંગનું સુખ આપણને ક્યારે આવ્યું? તમે કેટલા વર્ષ થયા સાધુ થયા છે? વીસ. કેટલા?
વીસ.
વીસ થઈ ગયા? તો તમને સત્સંગનું સુખ ક્યારે આવ્યું? આવતું હોય છે પણ કે વ્યુ જતું છે. સત્સંગનું સુખ ક્યારે ભાડ્યું, ફીલ થયું કે આજે મને સત્સંગનું સુખ આવ્યું, આજે મને ભગવાનનું સુખ આવ્યું? કોઈ દી પૂછો છો આવ્યું સદગુણ સ્વામીને કે અનિર્દેશ સ્વામીને ક્યારે આવ્યું કે નહીં? એ સત્સંગનું સુખ ક્યારે આવ્યું? સત્સંગનું સુખ દિવ્ય કહેવાય. સત્સંગનું સુખ આવવા માંડે તો પછી એને ભગવાનનું સુખ આવે. શોધી સત્સંગતિ આયો, ફળ સબન કો પાયો. જેહી
પરવેદ
વાણી વેદ કહે સો સત્સંગ મેં લહે. સત્સંગમાં ભગવાનનું સુખ આવે. પેલા સત્સંગનું આવવું જોઈએ. સત્સંગનું સુખ આવે એટલે શું કોને કહેવાય? તમે શું કહો છો?
અને સાચા સત્પુરુષ હોય એને ગમે અનુભૂતિ ક્રિયા
તો એ સત્સંગ. પછી આ કથા વાર્તા હોય એ બહુ ગમી ગઈ હોય ને એને જીવમાં ચોંટી જાય તો એ સત્સંગનું સુખ આવી, બહુ આનંદ થાય. સારી વાત ચોંટી ગઈ હોય, મોડી વાત ચોંટી ગઈ હોય તો મુશ્કેલી થઈ જાય. સારી વાત ભગવાનની ચોંટી ગઈ હોય પોતાના જીવમાં તો એને બહુ આનંદ આવે. આનંદ આવે તો સત્સંગનું સુખ આવે.
સેવા કરવાની મજા આવે,
સેવા કરવાની મજા આવે, ભગવાનની સેવા કરવાની મજા આવતી હોય. જે વસ્તુની બહુ મજા આવે, બહુ મજા આવે એનું લક્ષણ શું? તમને સેવા કરવાની બહુ મજા આવે, કથાની બહુ મજા આવી, બીજી કાંઈક બહુ મજા આવે, તો મજા આવી છે એ કેમ ખબર પડે? એનું લક્ષણ શું?
ના વગર રહી ગયો.
હે,
થાકે નહીં, થાકે નહીં,
એક હાલો, બીજી
એનું વારંવાર કરવાની
પછી બહુ સાંભળે,
પછી સાંભળે, પછી બહુ સાંભળે તો એનો મજા આવી હોય. એની જાણે સાંભળે એ મજા આવ્યા વિના સાંભળે જ નહીં. પ્રયત્નપૂર્વક સંભાળે તો એ સાધન કહેવાય, એ મજા ન આવી કહેવાય. પણ એની જાણે જાણે બહુ સાંભળે, ઓહો આજ તો પણ ભાઈરે હતું, ભાઈરે મેનું હતું, નથી સાંભળતો. એને કોઈ સંભાળવાનો પ્રોગ્રામ કરે છે? એ શું કરવાનું મેનું સાંભળે છે?
મજા આવે છે.
જેટલી મજા આવી હોય એટલું તીવ્રતાપૂર્વક સાંભળે. એટલે સત્સંગની મજા આવી હોય, ભગવાનના ભગતની હારે હેત કરવાની મજા આવી હોય, કથા વાર્તા સાંભળવાની મજા આવી હોય, સેવા કરવાની મજા આવી હોય, તો એ એને આખી જિંદગી સાંભળે. હું ત્યાં રાજકોટ હતો અને અમારે ભજન થતું તો એ અટાણે હજી સાંભળે. તો આટલે એટલે પુરસ્સરણ કર્યા હતા, આમ થતું હતું ભજન, આમ થતું, આવી રીતે સેવા કરતા નથી. ઘણી વખત આપણે પોરહે ચડી ગયા હોય તો હે કોઠીની વાત, કોઠીનો પોરહ આપણે નથી ચડતો, જગ્યા પેટનો પોરહ ચડતો હોય તો એ શું થયું?
કોઠીની વાત કર.
એ સુખ આવ્યું હતું એમ. પોરહે માણસ ચડી જાય તો એનું સુખ આવ્યું કહેવાય. એવી રીતે સત્સંગના પોરહે ચડી જવું જોઈએ તો એને સુખ આવ્યું કહેવાય. સત્સંગ સત્સંગ કર્યો હોય, સેવા કરી હોય, એને એનું પોરહ પોરહ ચડવો જોઈએ. માલિપાથી ચોટલી સુધી પોરહ ચડવો જોઈએ. અને પોરહ નથી ચડતો ત્યાં સુધી એને મજા નથી આવી, મજા નથી આવી ત્યાં સુધી સંભાળે હું.
એટલે સુખને ઓળખવું, ભગવાનના સુખને ઓળખવું. આપણને કરતા કરતા બહુ મજા આવે અને કર્યા પછી તો બહુ જ મજા આવે, તો એનો અર્થ એવો છે કે સુખ આવ્યું. કરતા કરતા સેવા કરતા કરતા મજા આવે અને પછી સેવા કરતા કરતા સેવા મૂકી દે ત્યારે બહુ સેવા સાંભળવી જોઈએ. એને કહું ભારે એ વખત તો ગયો, એ તેહી નો દેના ગતાહા, એમ થવું જોઈએ. તો એને એ શાસ્ત્રીજી મહારાજનો સત્સંગ કરતા તો એ દિવસો વયા ગયા એમ, એવું એને સાંભળવું જોઈએ. સાંભળે તો એને સત્સંગનું સુખ આવ્યું કહેવાય. અને સત્સંગનું સુખ આવે તો મહારાજ એ જ કીધું ને, એ સુખમાં જો એની દ્રષ્ટિ વહી જાય તો આ જગતના સુખ છે બધા મને એમાંથી મૂળિયા ઉખડવા એમ. કોઈ પણ એકાદું ક્યાંક જીવમાં ચોંટવું જોઈએ.
સેવામાં સુખ આવે કેવું આવે?
એ
સેવામાં સુખ આવે કેવું આવે? ઘણી વાર એમાં.
ફેવરાઇટ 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 કહેવાય એને. થાકે નહીં અને પછી સાંભળે એ તો ભારે મજા આવે. આપણા જીવનું બહુ સારું થયું, આમ બહુ મને ફાયદો બહુ થયો, મને ફાયદો મારા જીવનમાં બહુ થયો. મને બધી એવું જ પાધરું જ પડ્યું. જો મારે જ્યાં જ્યાં ગયો ત્યાં હું મને પાધરું જ પડ્યું. જુનાગઢ ગયો તો પછી જુનાગઢને આખો એમ કે આખી જિંદગી સંભાળું કે મને ફાયદો બહુ થયો ત્યાંથી. ત્યાંથી રાજકોટમાં આવ્યો ને રાજકોટમાં સેવા લીધી કે એનાથી મને બહુ ફાયદો થયો, હજી સંભાળો કે મને બહુ ફાયદો થયો. ત્યાંથી પછી વિદેશમાં ગયો તો મને બહુ ફાયદો થયો. ફાયદો ફાયદો જ થતો જાય. પોતાને દેખાવું જોઈએ ને કે બેટર થાય તો એને એમ દેખાય. તમને એવું દેખાય કે નહીં કે હું અહીંયા ભણતો, આઠમું ધોરણ ભણતો તો હું આવો હતો અને એના કરતાં હું હવે એન્જિનિયર થઈ ગયો તો મને ફાયદો ઘણો થયો બુદ્ધિમાં. એવું દેખાવું જોઈએ ને પોતાને બેટર, પોતાને બેટર દેખાવું જોઈએ એમ. આગલા ભૂતકાળને તપાસે તો એને બેટર દેખાવું કે આ એના કરતાં આપણને ફાયદો થયો, એટલે મજા આવી હોય. ફાયદો થાય તો મજા જ આવે ને કે ન આવે? ફાયદો ન થયો હોય તો મૂંઝવણ આવે, શોક થાય બહુ એને.
અને તે બધું જાણવા માટે તેનું વિરોધી એવું દુઃખ, તેની માત્રા, જથ્થો વગેરેની સાચી ઓળખાણ આપણને હોવી જરૂરી છે. જો અહીંના સુખ દુઃખ અને તેના આધાર સ્તંભોની ખબર ન હોય તો તેના હૃદયમાં આ વિચાર ઠરી ન શકે અને સુખના અધિકારી ન બની શકીએ. જેમ ડૉક્ટર કે એન્જિનિયરની
સુખ અને આનંદ, દુઃખ અને પછી એનાથી હું આગળ સુખ, અતિશય સુખ થાય ત્યારે એ આનંદ કહેવાય.
આનંદ,
અતિશય સુખ થાય તો એ આનંદ કહેવાય. અને અતિશય આનંદનું સ્વરૂપ એ ભગવાન મૂર્તિમાન પોતે છે, મૂર્તિમાં સુખ છે. તો પ્રતિકૂળ હોય એને દુઃખ કહેવાય. તો પછી અતિશય પ્રતિકૂળ થાય તો શું થાય?
ઉદ્વેગ, શોક,
એ પીડા. પીડા પછી શોક થાય ને. અતિશય દુઃખ થાય, અતિશય પ્રતિકૂળતા હોય તો સહન ન થાય ને. પછી ઓલા તો બધા એના એક્શન રિએક્શન છે. વિકળતા આવી જાય, શોક થાય, રેવાય ને મૂંઝવણ થાય, એ બધા તો એના એક્શન રિએક્શન છે.
મૂંઝવણ, મૂંઝવણ થાય,
એના મૂળમાં હું પ્રતિકૂળતા, પ્રતિકૂળતા પ્રતિકૂળતામાં પછી અતિ પ્રતિકૂળતા હોય તો પછી મને હબાકા નાખવા. એટલે હું અતિ પ્રતિકૂળ છે મને, અને ક્યારે હબાકા આવે છે, અને અટાણે હું મને અનુકૂળ છે અને ક્યારે અતિ અનુકૂળ થઈ જાય છે, કઈ વસ્તુ અતિ અનુકૂળ થઈ જાય છે, એનું એનાલિસિસ કરે તો એને સુખ શું કહેવાય અને દુઃખ શું કહેવાય સમજાય. પછી સત્સંગમાંથી ક્યાંય સુખ આવતું હોય કે બીજે ક્યાંયથી સુખ આવતું હોય કે દેહ ભાવમાંથી સુખ આવતું હોય. એટલે મહારાજ કે ભગવાનનું સુખ છે એ જો એને આવતું હોય તો ભગવાનના સુખ આ બે ત્રણ કહેવાય. ભગવાનની મૂર્તિ સંભાળવાનું સુખ છે, ભક્તિ કરવાનું, ભગવાનની સેવા કરવાનું, સત્સંગ કરવાનું, આ બધા એમાં કે આપણને અતિશય આનંદ આવતો હોય, ફેવરાઇટ આઈટમ હોય તો એને એ પોઈન્ટ આઉટ કરવું પડે. તો પછી પોઈન્ટ આઉટ કરે એટલે એનો અર્થ શું થાય કે એને પોતાનું અંગ ઓળખાય. પછી મહારાજ કે પોતાના અંગમાં રહીને ભક્તિ વધારે કરવી તો એના જીવને સમાસ બહુ થાય, અને સમાસ થાય તો એ મળે.
ભક્તિ કરવી.
પછી મળે.
જેમ ડૉક્ટર કે એન્જિનિયરની ડિગ્રી તો એક જ છેલ્લી પરીક્ષા દ્વારા મળી જાય, પણ તે પહેલાં ધોરણ એકથી કોલેજ સુધી ભણવું પડે છે. તેમ ભગવાનનું સુખ ઓળખવા માટે આ લોકના સુખ અને દુઃખની પણ સાચી ઓળખાણ જોઈએ.
એનો એકડો તો ખબર પડવો જોઈએ ને, પછી પછી એન્જિનિયર થાય કે એકડો ઘૂંટ્યા વિના એન્જિનિયર થઈ જાય.
પછી ભગવાનના સુખની ઓળખાણ થાય છે. માટે સુખ
આ બધી ફિલિંગ છે, ફિલિંગ ફિલિંગને ઓળખવી જોઈએ. મને કઈ અટાણે ફિલિંગ હાલે છે અને ફિલિંગનો કંટ્રોલ, ફિલિંગને ઓળખવી અને પછી ફિલિંગનો કંટ્રોલ થાય.
માટે સુખ અને
ફિલિંગનો કંટ્રોલ કેને કહેવાય? ઇક્યુ, ઇક્યુ કે ઇમોશનલ કોશન્ટ.
માટે સુખ અને દુઃખ
એટલે આપણે આ લૌકિક પદાર્થોમાં ઓવર ફિલિંગ થઈ જતી હોય એને કંટ્રોલ કરીને ભગવાનના માર્ગમાં, ભગવાનના ભક્તમાં, ભગવાનની ક્રિયામાં ફિલિંગ ડેવલપ કરવી, એક્વાયર કરવી. ત્યારે અને એમાં બહુ ભાવના વધી જાય એટલે ભગવાનની મૂર્તિ મને ઓટોમેટિક યાદ આવે.
માટે સુખ અને દુઃખ દ્વંદ્વ છે. તે બંનેની સર્વાંગીણ ઓળખાણ થયા વિના ભગવાનનું સુખ ઓળખાય નહીં અને ત્યાં સુધી ત્યાં દ્રષ્ટિ પહોંચે નહીં, અને ત્યાં દ્રષ્ટિ પહોંચ્યા વિના આ લોકના સુખમાં તુચ્છ બુદ્ધિ, અભાવ બુદ્ધિ થાય નહીં. જેમ જેને અમેરિકાના વિઝા, ગ્રીન કાર્ડ કે નાગરિકતા મળી જાય તેને ભારતની સગવડતા તુચ્છ થઈ જાય અને જલ્દી છોડી દે, પણ જેને ખબર નથી તેને કેમ છૂટે? ન છૂટે. મહારાજ કહે, ભગવાનમાં હેત હોય ને ધર્મમાં નિષ્ઠા હોય તો પણ આ લોકના તુચ્છ સુખ છૂટી શકતા નથી. જ્યાં સુધી પરમાત્માનું અને તેમના ધામનું સુખ સમજાયું
સત્સંગ થાય, ભક્તિ કરતો હોય, ધર્મ પાળતો હોય, મહારાજનો નિશ્ચય હોય તોય સુખમાંથી છૂટે નહીં. શું કરવાનો છૂટે? આ જગતના સુખમાં શું કરવાનો છૂટે? ઓલે પણ ધ્યાન નથી ગયું એનું, એમ એ ટાર્ગેટ નથી કર્યું એણે કે મારે એ ટાર્ગેટ કરવો છે, એટલે
જ્યાં સુધી પરમાત્માનું અને તેમના ધામનું સુખ સમજાયું નથી અને તેની બુદ્ધિમાં આવ્યું નથી ત્યાં સુધી મહારાજ કહે છે,
એટલે મહારાજ એને વિચાર પામવાનો કીધો એમ. વિચાર પામવાનો, એ વિચાર પામ્યો નથી એટલે જીવમાં એને ચોંટ્યો નથી.
જ્યાં સુધી પરમાત્માનું અને તેમના ધામનું સુખ સમજાયું નથી અને તેની બુદ્ધિમાં આવ્યું નથી, ત્યાં સુધી મહારાજ કહે છે કે દરેકના અલગ અલગ સુખ છે તેને તે કોને ઓળખાય છે? તો જેના મનમાં ઝાઝા સુખનો લોભ હોય, એટલે કે સાચું અને ઝાઝું સુખ મારે મેળવવું છે એવી જેના હૃદયમાં તાલ
મારે ક્વોલિટી સુખ મેળવવું છે અને મારે બધાય કરતા, આ બધાય બેઠા છે એના કરતા મારે ઝાઝું મેળવવું છે, એવું જ એને માલિપાથી ઉપડે ભડભડિયો, એને એ સુખ ઓળખાય. ભડભડિયા તો ઉપડ્યા વિના ઓળખાય નહીં. માલિપા ભડભડિયો ઉપડવો જોઈએ કે મારે તો વિશ્વમંગળ સ્વામીને હારે કોમ્પિટિશન કરવી છે, એ આજ સાંજ સુધીમાં કેટલું સુખ મેળવે એના કરતાં આજ ઝાઝું મેળવી લઉં હું, ખાવા પીવાનું નહીં, ભગવાનનું સુખ આજ મેળવી લઉં એમ. પછી સાંજે પૂછું કે તમે આજે આખા દીમાં ક્યારે દુઃખી થયા? કે થોડોક થયો તો કે આજે હું હાવ થયો નહીં. તમને કઈ સુખ આવ્યું આજ સત્સંગનું કે સેવાનું કઈ સુખ આવ્યું? એના કરતા આપણને વધારે આવવું જોઈએ. વધારે સુખ ક્યારે આવે? વધારે સેવા કરે તો કે વધારે સુખ ક્યારે આવે? વધારે સેવા કરે તો આવે કે?
રાજી કરવાની અનુસંધાનથી કરે તો આવે છે.
એટલે એ ધ્યાન રાખવું પડે. કોઈક ઝાઝા ઝાઝી સેવા કરતા હોય ને સુખ હાવ ન આવે. કોઈક ઝાઝી સેવા કરે ને તોય સુખ હાવ ન આવે. એટલે ઈર્ષા દેખાય એ બધું ત્યાગ કરી અને ભગવાનને રાજી કરવા માટે કરે તો એને સુખ આવે. થોડુંક હોય તો આવે, એમાં ઝાઝું કરે તો બહુ ઝાઝું આવે. ઈર્ષાથી ને દેખાયથી ને મત્સરથી ઝાઝું કરે, બહુ ઝાઝું કરી નાખે બધાય કરતા વધારે, તો પણ એને સુખ ન આવે. એટલે સાંજે દરરોજ પૂછવાનું વિશ્વમંગલ સ્વામી, તમને વધારે આવ્યું કે મને વધારે આવ્યું?